સીતારામ બધાયને, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. કી હે બધાને મજામાં? તો અટાણે હવારના સાડા દસ પોણા અગિયાર જેવું થયું અને મેં આખડી કામ કરી લીધું અને સા પાણી પીધા, ભરત ખાણીથી આવ્યો તો તી. અને જો અટાણે તો ફૂલ અમારે આ વરસાદ વરહે, તમારે કેવો વરસાદ આવે એ કમેન્ટમાં કીજો. જો અમારે તો ફૂલ વરસાદ આવે આ. જો કેમ બાકી વરસાદ આવો ઝીણો ઝીણો તો હવારનો વરસાદ આવે. જો નેવા હાલતા થેગા એવો વરસાદ ચાલુ હે અટાણે ફૂલ. જો મારે ઠામ ધોવાના પડ્યા પણ વરસાદ ધોવા દે એવું પોઝિશન લાગતું ન, ભીંજાઈ રહીએ. જો આ અટાણે ઠામ ધોઈએ તો આ રહવાની વાટ જોવા. જો પાણી પાણી કરે નાખ્યા. ગયો તો ફૂલ વરસાદ વૈધો, ફૂલ બાકાજીકી, ફૂલ બાકાજીકી. તો ફાઇનલી વરસાદ બંધ થઈ ગયો, હાવ બંધ નથી થયો, થોડો થોડો બંધ થયો. તમે ઠામ વિસરે નાખ્યા, જરાક ભીંજાણી પણ કઈ વાંધો નથી આવ્યો. અને હજે વરસાદ આવી છે એવી ગરમી છે ને આ બાજુ અંધારોય ખરી, કારું કારું ડિવાંગ વાદરા હે. તો આ આપણે ગવાર બટેટાનું શાક ને રોટલા કરવાના હે બપોરે. તો હાલો આપણે ગવાર બીટે નાખીએ, પછી શાક વઘાર નાખીએ.
હાલો મિત્રો, કેમ છો? રામ રામ ને સીતારામ ને જય લીરબાઈમાં બધાયની. કેમ છો? મજામાં? તો મજામાં જઈએ, કેમ કે વરસાદ જોરદાર પડે તો ચાલુ થઈ ગયો, કાંઈ ઘટે નહીં હો. રાતે હું તો પાછો સવારના ઝાપટા ઉતર પાછો અટાણે જો હારામાં હારો વરસાદ પડ્યો. હા, જોઈ લ્યા, જો વા ભી ઊભી દેખાતી ને તો. હા, જોઈ લ્યા વરસાદ. ને જા કૃષ્ણા રસોઈની તૈયારી, કૃષ્ણા કરે રસોઈની તૈયારી હો. જઈ લે.
હાય, મારે જો ગવાર બીટવા અને મેં ફૂલ આવે હટાણે ટા ને સારું આવે તો આપણે માંડવીમાં બહુ સારું. તો જો મેં અટાણે ફૂલ આવે, તમારે કેવો કે એ કમેન્ટમાં કીજો. અમારે તો ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી હો.
જોઈ લે, જોઈ લે, જોઈ લે, દેખાતો ને તો. હા,
કઈ દેખાતું નથી એવો વરસાદ આવે.
આ આપણી નારિયેળીઓ છે, કોઈ નારિયેળ પીવાય તો લઈ જજો.
હા, નારિયેળું લઈ જજો પીવા હોય તો.
આમાં જો આમાં ચડી જવાનું, ઉતારી જવાનું, લઈ જવાનું. ચાલ લ્યા, પાની પાની તેરા રંગ કેસા, जिसमें મિલા હે ઉસ જૈસા. <laughs> જા ફૂલ બાકાજી કયો. હું ભાઈ બે દી થયા બધાને સિસ્ટમ ને કહેતો સિસ્ટમ આવે આવે આવે, કોઈ મારું માનતા નહીં. હમણાં થોડીક વાર પેલા મારા કાકાનો છોકરો આવ્યો હતો કે કાં તમારી સિસ્ટમ તો નો આવી કે લ્યો. મેં કીધું ભાઈ સિસ્ટમ આવી છે એટલે પાછી સિસ્ટમ ને કાઢવી ભારી થાય એવી આવી છે. પણ રાકનું કેવું ભાઈ, ભિખારી માને નહીં. એ વરસાદનો આનંદ લઈએ. હવે ક્યાં ક્યાં વરસાદ છે ને એ કીજો પાછા કે આજની તારીખમાં તમારે વરસાદ કેવો છે. અમારે તો જો ફૂલ બાકાજી કી બોલી જાય લ્યા, ફૂલ વરસાદ વધે હજ, ઓછો નથી થતો. જો પાણીની ડોયલું મૂકી દીધી, ભરાઈ જાહે હમણાં એવું લાગે, ભરાઈ જાહે ને.
હમ વરસાદનું પાલર પાણીમાં ઠામું ટકવાની મજા આવે.
હવે આ ઓલું નક્ષત્ર મઘા મઘા કીએ વાંચતો તો હોય, આપણે કઈ ખબર ન હોય કે એનું પાણી બહુ સારું. આ જે આ નક્ષત્ર છે ને એનું કે તમારે હે ને વરસ દી સુધી ત્યાં તમે આ પાણીનો સંગ્રહ કરો ને તો પાણી બગડે નહીં.
હમ નો બગડે.
પછી જમીન હોય ને જમીન જમીન ધરાઈ જાય. આ વરસાદ પડે ને આ નક્ષત્રનો એટલે જમીન ધરાઈ જાય. ઓલું આપણે નો ખાય ને પાણી પીએ નો ઓડીકાર આવે જાય, એ રીતના થાય આ આ નક્ષત્રમાં.
હા,
અને
જો વાણિયા આ બાજુ આવ્યા મરુપારા મસ્તી ના, જો બધે આ બાજુ હે વાણિયા, જો તમને દેખાતા અહીં હે ઝીણા ઝીણા આ વાણિયા આવે ને.
જો બધે આ બાજુ આને કામ કેવાય, કામ અમારે આ બાજુ વાણિયા કીએ આને તમે.
હા, તમારે કામ કે કોમેન્ટમાં કીજો.
જા ફૂલ ઉડે ઈ આવે એટલે વરસાદ આવે.
હા, આ વરસાદની લેજ આવે ગમે નાથી.
જા વધે હજો વરસાદ. આ
ચાલુ રાત નો ઝીણો ઝીણો ચાલુ હે, આજ હવાનો તો ફૂલ વરહે.
જો અમારા મકાન મારી માના ના જો વડલો ને ઈ અમારા ઈ અમારા અમારા હે બરાબર, ઈ આથી નથી દેખાતા એટલો પડે વરસાદ. ફૂલ એટલે ફૂલ ધોમ. જો એક ડોલ નાની તો ભરાઈ ગઈ કૃષ્ણા, એ નાની ડોલ તો ભરાઈ ગઈ,
હા
આ મોટી ડોલી હમણાં ભરાઈ જાય. હે એટલે આ પાણી છે ને મોહિમ માટે, જમીન માટે, માણસ માટે બહુ સારામાં સારું. જા ફૂલ બાકાજી કે તમ વરસાદ ભાઈ ઉડે તો જ.
ઉડે તો જ હા.
હા, હાલો, હા, અંધારું થઈ ગયો. હા, અંજવાળું કરો. આ ગવાર બટેટાનો પ્રોગ્રામ હે મારા વાલા, અમારું ફેવરિટ
ગવાર બટેટા હો. તમને આ શાક કેવું ભાવે એ કોમેન્ટમાં કીજો, અમને તો બહુ જ ભાવે.
ગવાર બટેટા.
દેહી અમારું ગવારનું શાક ને રોટલા.
જ્યાં દેશી ગવાર હે હો. ઘરની વાડી ને હે. આ બટેટા બહારથી લેવ્યા ભાઈ, એ બટેટા બહારથી લેવ્યા, ગવાર ઘરની વાડીના.
હે, ગવાર ઘરના હે તાતા જો બટેટા ઉગેગા.
એ કે બટેટા ઉગે ને એટલે વરસાદ આવે.
હા, એ મરચું નીકળ્યું ઓય, આ તો નીકળ્યો જ યાર.
હવ.
ગવારમાં મરચું નીકળ્યું.
આજ આપણે ખૈણી કઈ કામ નથી, વરસાદનું કઈ કામ હોય નહીં, મશીન નાખવા વાળા આવ્યા હોય નહીં. હવે કડીએ આવ્યા, પણ કડીએ આવવાનું કામ કામ કરે, ઓલું ઓયડિયું બધું બનાવે. તો કીજો કેવો વરસાદ છે એ, બરાબર?
તમારા ગામમાં કેટલોક ને કેવોક વરસાદ છે એ જરાક અમને કોમેન્ટમાં કહી દીજો. અમારે ત્યાં બહુ જ વરસાદ છે અને માંડવીમાં પણ એક પાણીની જરૂર પડી છે નહીં, એવો વરસાદ થઈ ગયો.
હા હા ભાઈ, કામ જરૂર પડે માંડવી પાણી.
અને માંડવીમાં પણ અમે તમને એક માંડવીનો સ્પેશિયલ બ્લોગ બનાવે અને અમે તમને માંડવીનું પારી દેખાડ્યો. તો હાલો હું ગવાર બીતેલું પછી શાક વગેરે નાખીએ. ફાઇનલી મારું શાક પસડે ગયું ને મેં રોટલા પકડી લીધા અને પાપડ પર હેકે લીધા. અને જો અટાણે વરસાદ હાવ બંધ થઈ ગયો, અટાણે હાવ પવન પર જરાય ને ને ઢાકલા જેવું છે. કદાચ બપોર પછી વરસાદ આવે તો કદાચ આવે. તો જો હાલો અમે ખાઈ લઈએ ને પછી થોડીક વાર હુવે જઈએ. ગુડ આફ્ટરનૂન બધાયની. અમે આગળ ઉઠ્યા, ચા પાણી પીધા અને મેં થોડુંક કામ કર્યું. થોડાક સાના ઠામ હતા એ ધોયા અને બપોરે ખાધું હતું ને એ થોડાક ઠામ સડાવ્યા. અને ભરત ગો ગામમાં દળણું દરાવવા અને બકાલું લેવા. અને જો અમારે લાઇટ પણ ને કી કે અટાણે હાવ ફૂલ પવન હે, વાવાઝોડું કેવું હોય એવો પવન હે અને વરસાદ તો જરાય ને ઢાકલું હે ને પવન હે ફૂલ. જો તમે જોવે હગો, જો તમે જોવે હગો પવન કેવો હે, હાવ વાવાઝોડું જ છે અટાણે. બપોરે જરાય પવન જ નહોતો અને અટાણે તો હાવ વાવાઝોડું ભેગું થી. જો આ બાજુ નારિયેળિયું તો જો હલેતી, એવો પવન હે હાવ. તો આજનો બ્લોગ આપણે આ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય લીરબાઈમાં.